આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ CYSSનો હલ્લાબોલ સામે આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપી વિરોધ નોંધવામાં આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીએ એનિમેશન કોર્સ માટે માત્ર 1 લાખની મૂડી ધરાવતી નકલી કંપની સાથે MOU કર્યા હોવાનું બહાર આવતા વિરોધ થયો હતો. મહત્વની વાત તો એ છે કે કૌભાંડમાં સામેલ લોકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. કૌભાંડમાં સંડોવાયેલા મુખ્ય સૂત્રધાર એવા રજિસ્ટ્રાર પિયુષ પટેલ હજુ પણ પોતાના પદ પર યથાવત છે, જેના પરિણામે તાત્કાલિક અસરથી રજિસ્ટ્રારને તેના પદથી હટાવી તેમની સામે ફોજદારી કાર્યવાહી કરવાની માગ ઉઠી છે. સાથે જો આમ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. Bureau report, Gujarat Tak.